બાળકો માટે કંઈક આ રીતે નવ અવનવી રાઈડો જોવા મળવાની છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે બાળકો માટે પણ હવે બ્રેક ડાન્સ આવી ગયો છે. ભાવ કચરિયાનો કયું, વ્હાઈટ કે બ્લેક?
એકસો વીસ પાંચસો ગ્રામ. વ્હાઈટ.
ના, બ્લેકમાં કે સામે છે પાલ્લાનો મેળો અને તેની એક્ઝેક્ટ સામે છે વૌઠાનો મેળો, જે બે હજાર પચીસની અંદર ભરાવા જઈ રહ્યો છે.
બ્લેકમાં દોઢસો.
તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગુજરાતના સૌથી મોટા મોટા લોકમેળા એવા વૌઠાની અંદર, જે બે હજાર પચીસની અંદર ભવ્યથી ભવ્ય ભરાવા જઈ રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને વૌઠાના મેળાનો સંપૂર્ણ વ્યૂ બતાવવાનો છું અને આ ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ થયો છે તેને લઈને આ વૌઠાનો મેળો ચાલુ છે કે બંધ તેની સંપૂર્ણ માહિતી અને અપડેટ આજના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત અને તમને બે હજાર પચીસના વૌઠાના મેળાનો સંપૂર્ણ વ્યૂ અને માહોલ બતાવીએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, તમે બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર તમારું પ્રાઇવેટ સાધન લઈને આવો છો તો તમને અહીંયા ઘણા બધા નાના મોટા પાર્કિંગ જોવા મળે છે, જ્યાં તમારે તમારું વ્હીકલ પાર્કિંગ કરવાનું રહે છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપી તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. તો તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે હાલ આપણે એક પાર્કિંગની અંદર આવ્યા છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્કિંગ કરી શકો છો. જય માતાજી.
જય માતાજી.
તો આ પાર્કિંગનું નામ પહેલાં કહી દો તમે.
ચામુંડા પાર્કિંગ.
ચામુંડા પાર્કિંગ, બરાબર છે. તો આ પાર્કિંગની અંદર બાઇકનો શું રેટ રહેવાનો છે પાર્કિંગનો અને ગાડીનો શું રહેવાનો છે?
બાઇકનો પચાસ રૂપિયા રેટ રહેવાનો છે અને ફોર વ્હીલ ગાડીના સો રૂપિયા.
ઓકે, બરોબર છે,
અમારા જે પંચાયત જે નિયમમાં નિયમના આધીન અમારે ચાલવાનું.
બરોબર છે. તો દર વર્ષ
અહીંથી વધારે એક રૂપિયો કોઈનો અમે વધારે લેતા નથી.
નથી, દર વર્ષે આ જગ્યા હોય છે?
દર વર્ષે આ જગ્યા હોય.
ઓકે, ચાલો છે.
આ આ વખતે એવું છે કે અમારું ઓલી ઓલી બાજુ બી પાર્કિંગ અમે કરીએ છીએ.
હમ
એ મારું પાર્કિંગ આદેશ પાર્કિંગ હોય છે અને આ અહીંયા આગળ અત્યારે પાણી ભરાઈ જાય ને આ વરસાદના હિસાબથી, એટલે પાર્કિંગ અત્યારે બંધ છે.
હમ હમ પાણી ભરેલું છે,
એટલે આ પોતાની જમીન છે, આ પાછું અમે પાર્કિંગ આ સાલ રાખીએ.
બરોબર રાખ્યું છે. તો મિત્રો, ફાઇનલી આપણે વૌઠાના મેળાના મુખ્ય પ્રવેશ દ્વારની સામે આવી ગયા છે. વૌઠા ગ્રામ પંચાયત અને ગ્રામજનો આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો મિત્રો, બે હજાર પચીસના વૌઠાના મેળાનો માહોલ કેવો છે અને અહીંયા તમે ઘણા બધા મિત્રોએ કમેન્ટ કરી હતી કે વૌઠાના મેળાનો વ્યૂ બતાવો અને વિડીયો બનાવો. તો હાલ આપણે વૌઠાના મેળાની અંદર આવી ગયા છે અને તમને આજે વૌઠાના મેળાનો સંપૂર્ણ વ્યૂ બતાવવાના છે અને અહીંયા કેવી હાલત છે આજે વૌઠાના મેળાની તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. તો ચાલો મિત્રો, આપણે જઈશું મેળાની અંદર અને તમને વૌઠાના મેળાનો માહોલ અને વ્યૂ બતાવીશું. તો મિત્રો, તમે સામે મુખ્ય ગેટમાંથી અંદર આવો છો વૌઠાના મેળામાં તો તમને કંઈક આ રીતનો અહીંયા વ્યૂ જોવા મળે છે.
ગુજરાતમાં થઈ રહેલા વરસાદને લઈને હાલ વૌઠાના મેળાની અંદર જે ગલીઓ છે તેની અંદર નકરો કીચડ થઈ ગયો છે, જે તમે હાલ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. વૌઠા ગ્રામ પંચાયત દ્વારા તેને સાફ કરવાની પણ કામગીરી ચાલી રહી છે. તો આવતા દિવસોમાં જો વરસાદ નહીં થાય તો એ વૌઠાના મેળાનો ભરવાની ફૂલ શક્યતા છે અને જ્યાં કીચડ તમે જોઈ શકો છો તે પણ સાફ કરી દેવામાં આવશે. તો કંઈક આ રીતે તમને વૌઠાના મેળાના બે હજાર પચીસનો વ્યૂ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ આપણે વૌઠાના મેળાની અંદર જે શેરીઓ પાડવામાં આવે છે તેની અંદર ફરી રહ્યા છે અને જે હાલ ગુજરાતમાં વરસાદ પડ્યો છે તેને લઈને વૌઠાના મેળાની અંદર પણ ઘણી જગ્યાએ કાદવ કીચડ થયો છે. પરંતુ હાલ વૌઠા ગ્રામ પંચાયત દ્વારા જે સાફ સફાઈ કરવામાં આવી રહી છે તેને લઈને ઘણી બધી જગ્યાએ અત્યારે ફરવા જેવી લાયક હાલત થઈ ગઈ છે. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર તમને કંઈક આ રીતનો વ્યૂ જોવા મળવાનો છે અને હજુ આ મેળો આવતી છ તારીખ સુધી ચાલવાનો છે. તો કંઈક આ રીતે તમે વૌઠાના મેળાની અંદર જોઈ શકો છો કે ઘણા બધા વેપારીઓ અહીંયા આવી પણ ગયા છે અને આ વખતે તમને બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર કંઈક આ રીતે સુંદર મજાનો વ્યૂ જોવા મળવાનો છે.
Sale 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 ભાઈ, એ દોઢસો ના બે રમકડા મળે, દોઢસો માં બે રમકડા મળે ભાઈ, મોટા મોટા રમકડા મળે, દોઢસો માં બે રમકડા મળે ભાઈ, એક ના સો, બે ના દોઢસો, એક ના સો, બે ના દોઢસો ભાઈ.
રૂપિયા બોક્સ ખાલી પચાસ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, કોઈ પણ લ્યો, પચાસ રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, ચાવીસ સ્ટેન્ડ ના સો રૂપિયા. જાઓ, સો રૂપિયા, સો રૂપિયા, ચાવીસ સ્ટેન્ડ લઈ જાઓ, સો રૂપિયા. બોરિયા લઈ જાઓ, પચાસ રૂપિયા બોક્સ, બોરિયા લઈ જાઓ, પચાસ રૂપિયા બોક્સ, ખાલી પચાસ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, કોઈ પણ લ્યો, પચાસ.
મિત્રો, અહીંયા બહેનો માટે અને લેડીઝો માટે ફક્ત વીસ રૂપિયાની અંદર સેલ લાગેલો હોય છે, જેમાં તમે કોઈ પણ વસ્તુ વીસ રૂપિયાની અંદર ખરીદ કરી શકો છો. તો કે આ રીતે તમને બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર સેલ લાગેલા જોવા મળે છે, જેથી તમે કટલરીની ખરીદી પણ કરી શકો છો. વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને કંઈક આ રીતે ઘણી બધી અહીંયા રમકડાની સ્ટોલ જોવા મળે છે. તો હાલ આપણે એક દુકાનદાર સાથે જોડાયા છે અને તેમની સાથે વાત કરીને અહીંયા તમને માહિતી આપીશું. તો કેસે હો ભૈયા?
अहमदाबाद से।
अहम अहमदाबाद से आए हो?
अहमदाबाद से।
तो दो हज़ार पच्चीस में खिलौने के भाव कितने रहने वाले हैं?
ભાવ તો બધા લાગે, ભાવ આવે.
हाँ, तो ये सेल है क्या?
સેલ સો રૂપિયા ને બધે બધે લઈ જાઓ.
सौ रुपया में कोई भी लो। ઓકે. મિત્રો, તમે વૌઠાના મેળાની અંદર આવો છો તો તમને અહીંયા ખંભાતની પ્રખ્યાત સુતરફેણીની ઘણી બધી સ્ટોલ જોવા મળે છે. તો આપણી સાથે જોડાયા છે એક ભાઈ. જય માતાજી ભાઈ,
હા,
શું નામ તમારું?
કેવલભાઈ.
કેવલભાઈ. તો આપણે બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર સુતરફેણી શું ભાવે મળવાની છે?
હા, સૂતર ફેની આપણે મળવાની છે દોઢસો રૂપિયાની પાંચસો, બસો રૂપિયાની પાંચસો બી થઈ શકે છે.
હા હા, બરોબર છે. એટલે જેમ દિવસો વધશે એમ ભાવ વધશે.
કેમ કે મેળાની અંદર મેળાની અંદર ખંભાતનો મેળો, ધર્મતનો મેળો ફેલ ગયો છે, બરાબર છે.
બરોબર છે,
એમાં આ મેળાની અંદર પબ્લિક વધારે આવવાની શક્યતા છે.
શક્યતા છે.
હા,
તો જેમ દિવસો વધશે એમ ભાવમાં ફેર થઈ શકશે.
ભાવમાં ફેર થઈ શકશે, માલ ચોખ્ખો મળશે, માલ પ્રમાણે ભાવ થઈ શકશે.
બરોબર છે, બરોબર છે. ઓકે, તો આપણી પાસે કઈ કઈ ક્વોલિટીની સુતરફેણી છે?
આપણી પાસે વેનીલા સ્કોટ છે, બરાબર છે.
બરોબર છે. હમ હમ
પછી પેલી ઘીવાળી છે, ચોખ્ખા ઘીની છે.
ઓકે, બરોબર છે. તો એક વાર તો તમારા શોપનું જે એડ્રેસ કહી દો કે શું નામ છે?
શું નામ છે તે આપણે શ્રી કૃષ્ણ ખંભાતની છે આપણે કુળદેવીમાં.
પ્રખ્યાત સુતરફેણી. ઓકે, જય માતાજી.
મિત્રો, બે હજાર પચીસ ના વૌઠાના મેળાની અંદર તમને તમારા બાળકો માટે કંઈક આ રીતે અવનવી રાઈડો જોવા મળવાની છે, જેમાં તમારે તમારા બાળકને બેસવા માટે પર બાળક દીઠ પચાસ રૂપિયાની ટિકિટ લેવાની રહે છે. જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા અવનવા ચકડોળ બે હજાર પચીસ ના વૌઠાના મેળાની અંદર આવેલા છે, જે તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો. તો કંઈક આ રીતે તમારા બાળકો માટે કંઈક આ રીતે નવી અવનવી રાઈડો જોવા મળવાની છે, જેમાં બાળકો મોજ મજા મસ્તી કરી શકે છે અને વૌઠાના મેળાને એન્જોય કરી શકે છે. પચીસના વૌઠાના મેળાની અંદર ઘણી શેરીઓ એવી છે જ્યાં તમે આરામથી ફરી શકો છો. જે ખાણીપીણીની ગલી છે ત્યાં તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કોઈ પણ જાતનો કીચડ પણ નથી અને કાદવ પણ નથી. અહીંયા તમે આરામથી ખરીદી ખરીદી કરી શકો છો અને ફરી શકો છો. તો કંઈક આ રીતે તમને બે હજાર પચીસના વૌઠાના મેળાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો કંઈક આ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં કે અહીંયા જે ખાણીપીણીની ગલી છે જ્યાં તમે આરામથી ફરી શકો છો અને ચા નાસ્તો અને કંઈ પણ વસ્તુ ખાઈ શકો છો. તો કંઈક આ રીતે તમને બે હજાર પચીસના વૌઠાના મેળાનો વ્યૂ જોવા મળવાનો છે. મિત્રો, તમે વૌઠાના મેળાની અંદર આવો ને તો તમને અહીંયા ઘણી બધી કચેરીની સ્ટોલ જોવા મળે છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે આપણે એક સ્ટોલ પર આવ્યા છે જે ઈશાની કચેરિયા સેન્ટર છે, જે અહીંયા કાળા તલ અને સફેદ તલનું સ્પેશિયલ કચેરી બનાવે છે. તો આપણે તેમની સાથે વાત કરીએ અને આ વખતે બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર કચેરીનો શું ભાવ રહેવાનો છે તેની માહિતી આપીએ. જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું મેડમ?
આકાંક્ષા નામ છે અમારું. અમે અહીંયા ધોળકા રામપુરથી આવીએ છીએ.
બરોબર છે.
આશરે દસ વર્ષથી અમે આ ધંધો કરીએ છીએ અહીંયા.
ઓકે.
અને અમારા ત્યાં કચરિયું અને સૂતરફેણીનો મેઇન ધંધો હોય છે. મોસ્ટલી વૌઠામાં સૌથી વધારે આ જ વેચાતું હોય છે.
ઓકે
આપણે ધોળું કચરિયું મળી જવાનું છે એકસો વીસ રૂપિયા પાંચસો, બસો ચાલીસ રૂપિયા કિલો.
ઓકે
અને કાળું કચરિયું મળી જવાનું છે સિત્તેર રૂપિયાનું અઢીસો, એકસો ચાલીસનું પાંચસો.
ઓકે. તો તમે કેટલા સમયથી આવો છો અહીંયા?
છેલ્લા દસ વર્ષથી અમે આ ધંધો કરીએ
આવું, બરોબર. તો તમારી શોપનું જરાક નામ કહી દો.
છીએ. ઈશાની કચરિયા સેન્ટર છે.
ઓકે. તો
એક્ઝેક્ટ તમારે ઝાડની આગળ આવશે, છાસઠ સડસઠ નંબરનો પ્લોટ છે અમારો.
ઓ ગલી નંબર?
ગલી નંબર બી લાઈન આવશે.
Okay, thank you.
તો મિત્રો, હાલ આપણે વૌઠાના મેળાની સૌથી ફેમસ ગલી એટલે કે ચકડોળ ગલીની અંદર આવી ગયા છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર અનેકો રાઈડ આવેલી છે, જેમાં તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા બ્રેક ડાન્સ, ડ્રેગન હોડિયા, તેના સિવાય ઘણી બધી નવી નવી રાઈડો આવેલી છે. પરંતુ આ વખતે બે હજાર પચીસના વૌઠાના મેળાની અંદર વરસાદના કારણે જે ઊંચા ઊંચા ઇન્દોરી ચકડોળ આવે આવે છે એ આ વખતે એક પણ નથી આવ્યા. તો કંઈક આ રીતે તમને વૌઠાના મેળાના બે હજાર પચીસના વ્યૂ જોવા મળી રહ્યો છે. તો જો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા જે ચકડોળ ગલી છે તેની અંદર ઘણી બધી જગ્યાએ કાદો કીચડ થઈ ગયો છે. તો વૌઠા ગ્રામ પંચાયત દ્વારા તે સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને આ જે રાઈડો અહીંયા બંધાય છે તેને અહીંયા ટૂંક સમયની અંદર પરમિશન આપવામાં આવશે અને ટૂંક સમયની અંદર આ બધી જ રાઈડો શરૂ કરવામાં આવશે. તો કંઈક આ રીતે તમને બે હજાર પચીસના વૌઠા મેળાનો વ્યૂ જોવા મળવાનો છે. મિત્રો, હાલ આપણે સાબરમતી નદીના કિનારે ઊભા છે, જે જગ્યાએ આ વૌઠાનો મેળો ભરાય છે, જ્યાં સાત નદીનો સંગમ થાય છે. જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો તે છે સાબરમતી નદી, જે જગ્યાએ સાત નદીનો સંગમ થાય છે. તો હાલ આપણે સાબરમતી નદીના કિનારે ઊભા છે અને અહીંયા વૌઠાના મેળા દરમિયાન ગુજરાતના ખૂને ખૂનેથી હજારો પરિવારો અહીંયા ટેન્ટ અને તંબુ લઈને આવે છે અને અહીંયા પાંચ દિવસ રોકાય છે અને મોજ મજા મસ્તી કરે છે. તો કંઈક આ રીતે તમને બે હજાર પચીસના વૌઠાના મેળાનો વ્યૂ જોવા મળી રહ્યો છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વૌઠાનો મેળો ચાલુ છે અને વૌઠાના મેળાની અંદર હજારો પરિવાર અહીંયા રોકવા માટે આવી રહ્યા છે. જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા પરિવારો અહીંયા સામે ટેન્ટ પણ બાંધી રહ્યા છે અને અહીંયા ઘણા બધા જે લોકો છે તે તેમની જગ્યા રોકીને ગયા છે. તો આવતા સમયની અંદર અહીંયા ઘણા બધા ટેન્ટ તમને જોવા મળવાના છે. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક ફેમિલી છે તો અહીંયા વૌઠાના મેળાની અંદર ટેન્ટ બાંધી રહ્યા છે અને તે અહીંયા પાંચ દિવસ સુધી રોકાશે અને અહીંયા બે હજાર પચીસના વૌઠાના મેળાને એન્જોય કરશે. તો જય માતાજી.
જય માતાજી.
કઈથી આવ્યા છો ભાઈ તમે?
દ્વારકાથી.
દ્વારકાથી. તો કેટલા વર્ષથી આવો છો અહીંયા?
અહીં અમે લગભગ આવીએ છીએ પચીસ ત્રીસ વર્ષથી.
પચીસ ત્રીસ વર્ષથી આવો છો ના?
હા, અહીં પાંચ દિવસ રોકાઈશું.
કેટલા દિવસ રોકાવ છો અહીંયા? એવું છે? તો કેવી પૂનમ સુધીનો મેળો, બરોબર છે.
પૂનમ સુધીનો મેળો અમારો. હા, અગિયારસથી પૂનમ સુધીનો મેળો હોય છે અમારો.
તો ઓકે, તો કેવી મજા આવે છે વૌઠાના મેળાની?
બહુ મજા આવે છે. આ છોકરાઓ બધા, અમારા છોકરાઓ નાસ્તો બાસ્તો બધું લઈને, ઘર સામાન લઈને અહીંયા રહેવા આવીએ છીએ.
ઓકે, તો અંદાજે તમારું ફેમિલી કેટલા જણનું છે આમ?
અહીં અમારો ઓછામાં ઓછું ત્રીસ પચીસ ફેમિલી અમારું હોય છે. એક કેમ્પ બાંધીએ છીએ, એની અંદર પચીસ ત્રીસ માણસ રહીએ, શાંતિથી એન્જોય કરીએ સાંજે પણ.
ઓકે, તો બરોબર છે. તો આ વખતે બે હજાર પચીસના મેળાની અંદર કેવી મજા આવવાની છે?
હવે આ પચીસના હજાર બે હજાર પચીસમાં મેળામાં અમે હજી હાલ આવ્યા છે, લેટ પડ્યા છે વરસાદની હિસાબે.
લેટ પડ્યા છો હે ને? બરોબર, વરસાદના લીધે.
હા, એટલે
ઓકે, તો આ વખતે વરસાદના લીધે સ્ટેન્ડ પણ ઓછા બાંધાયા છે આ વખતે,
હા, સ્ટેન્ડ ઓછા બંધ્યા છે. આજથી ચાલુ થયા છે પાછા સ્ટેન્ડ બાંધવાના, એટલે બે દિવસની અંદર પાછું પેક થઈ જશે.
બરોબર છે. તો મોસ્ટ ઓફલી અહીંયા કઈ સાઈડના પબ્લિક અહીંયા મોટાભાગના રહેવા આવે છે?
અહીંની પબ્લિક બધે અમારા રાણા સમાજ છે, કચ્છા પટેલ છે, એ બધા અમે રહેવા અહીંયા આવી શકીએ છીએ.
ઓકે, બરોબર છે. તો ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી.
તો મિત્રો, આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે અને વિડીયો ગમ્યો હશે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય માતાજી લખી દો. તો મિત્રો, કંઈક આ રીતે બે હજાર પચીસનો વૌઠાનો મેળો ભરાવા જઈ રહ્યો છે. તો મિત્રો, આપણે આગલા વિડીયોની અંદર તમને વૌઠાના મેળાનો નાઇટ વ્યૂ બતાવવાના છે. તો તે જોવા માટે હાલ જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક, શેર કરી કમેન્ટમાં જય માતાજી લખજો અને આવા ને આવા નવા નવા બીજા વિડીયો જોવા માટે આપણા પેજને અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, લઈએ છીએ તમારાથી વિદાય અને મળીએ તમને એક નવા વિડીયો સાથે. ચાલો, જય માતાજી.